આ રૂમાલ તો લઈ લીધો છે, હવે બધો ઠેલો પેલો પેક કરી દઉં અને બહાર તો કેવું જ નહીં ઊણતો, નકર ગઈ સાલના પટેમ જો આઈફોન માટે મેં કીધું તું અને ફોન માટે રિહોણ જઈને બાપાને કહી દીધું કે મારા આઈફોન લઈ આલવો પડ્યો. વાત તો કેવું જ નહીં, અંબાઈ જવું છે પણ.
અને ચો તૈયાર થયા હો?
આ શોય જતો નહીં, આ તો પેક કરું છું ને હા હારી જાઉં છું.
ચમ હારી?
એ તો પપ્પાએ ફોન કર્યો તો મને કણ બોલાવ્યો છે, કોક કોમ હતું એટલે મેં કીધું આવું તાણ હવે.
તે થેલો ભરીને ઉકા જો હો.
ઠેલો ભાઈ શું છે ખબર છે? એટલે યુવાન શીખો કોક સાપડું બનાવવાનું શું કરવા છે ખબર નહીં મને કોઈ, પણ કે જમે તમે આવજો ને એ કરો, મારે થોડું કોમ છે તે કણ જવું છે હવે.
અને મારા નહીં આવવાનું?
ના તને નહીં કીધું, પણ આપણે બહેનો સાર પૂરું દોવાનું કોણ કરે?
હઈ.
એટલે હું આવે છે ને આ ઠેલો ભાઈ લઈ જાઉં, કદાચ કોમ કરવાનું હોય તો એક બે દાડા રવાન થાય તો વળી આ લુગડો બુગડો પહેરવા જવું પાછા મારે તાણ પાસે.
જોઉં. કોકનો ફોન આવે હ.
અને આ તારી આ વણી ખરા તાકરણ મારે એક તો બાયરી હારી વળી હોમણી સન.
કોનો ફોન આવ્યો?
હલો.
ચોકન છે લે રોહિત્યા.
ફીકા કરો, ફીકા કરો કા?
અરે હા ખા કરું છું પણ.
તે ફીકા કરો.
અરે આ બખર કાઢશે આ તો.
હલો.
હા બોલ.
ચોકન છે લે, અમે ત્યાં ઉભા રહે છે નાકા કણ થેલા લઈને.
અને
હલો.
હા બોલો ભાભી.
ચોકન થેલા લઈને ઉભા રહ્યા હો?
એ તો અમે નવા ઠેલા લીધા છે ને એટલે એ લઈને ઉભા રહે છીએ.
આ વણી છો મેથી મારા તો.
ના થેલા ને તાય ક્યાં તક થેલા ભરેલા છે?
એ તો ભાઈબંધો નવા ઠેલા લીધા છે ને લઈને ઉભા છીએ અમે.
તમાર બાયડી છે હજી, હાલજો ફોન.
એ તો ઘેર કોમમાં છે.
મારે કોમ હતું ઈવાનું.
એ ઘેર છે.
પણ મારે કોમ હતું તે હાલો કે તે શોકન સોતાન.
હું નાકા છું ગોમના ગોદરા.
વાત કરાવ કી વન.
પણ એ ગોમમાં જવું કોમ છે તમારે?
મારે અંબાજી હેડવું તું.
અંબાજી તેને નહીં લઈ જવાની, મારે અંબાજી જવાનું છે ભાઈબંધો ગાતી.
હા, હું કે
અરે અંબાજી નહીં જવાનું
આ થેલો ભરીને અંબાજી હેડ્યા હોય એમ કયો.
પણ તું વાપર.
હું ઈ બધું આવડી લીધું, હું અંબાજી આવવાની જ છું.
રોહિત ફટાફટ આય, જલ્દી મોડું થાય છે.
જો હું કીધું
અલ્યા રાહુલ પેલો ઠેલો આપડે નવો પેલો મોલમાં મળે જ સેલમાં, એ લેવા નહીં જવાનું આપડે.
આપડે જવાનું છે યાર અંબાજી.
તય ફોન મેલજો.
અરે
હું અંબાજી આવવાની છું.
અલે અંબાજી નહીં જતો પણ.
તમે અંબાજી જ થેલો ભરે છે, મારું બાપાનું ખોટું નામ લેવ છો તમે.
હવે હું કરું હવે? એક તો ભાઈ બને મારે ને હારા જઈને તો પેલા આમ ફરી જ વળું છું આમ.
હા,
હા, તને નહીં કેતો.
શું કીધું તાર?
એ તો પેલો સેલમેન ઠેલો લેવાનો હતો એટલે એને ફોન કર્યો હતો કે ઠેલા લઈને આયા છીએ અમે અને આપણે નવા ઠેલા લેવાના છે એમ કે છે.
તે તમારે મને લઈ જાવી એક, હું બાપાને બોલાવું.
અલ્યા પણ નહીં જવાનું.
આ થેલો તો મારો ભર્યો હોવાનું.
તે તારો હતું થઈ ગયું, ઠેલો ઠેલો જ છે કા.
લઈ જાઓ ને બોલે. બાપા, એ બાપા,
હા,
એક તો બાપાને શું બોલાવે છે?
આયા આયા બાપા, બાપા ઓય આવજો. મન બાપા અંબાજી ને લઈ જાઓ, તમારા અંબાજી જાવું છે. અંબાજી લે
છોકરા હું કર્યું તી પાછું બાયરીનું?
અલ્યા બાપા કશું નહીં કર્યું.
હા, હું કશું ને બાયરી લોવો છો ને.
એ તો રોવા પછી પેલું ઘેર કોમ કોણ કરશે?
નહીં બેટા, બેસ ભાઈ બેસ. હા,
ઘેર કોમ કોણ કરશે?
કે હું છું
કશું નહીં થયું. હું તો પેલા ભાઈબંધો થતા હતા ગોમમાં અને મને અમારા હારાઈ ફોન કર્યો છે કે તમે સમય આવજો, મારે થોડું કોમ છે તે.
તે બાયરી આ છે. હું છું હું
અંબાજી જોયું બાપા, અંબાજી.
જૂઠા જૂઠા રખેલા ભેગો રહીને રખડેલ થઈ ગયું પાછો.
એ અંબાઈ બંધ રાહુલભાઈ ફોન આવ્યો તો
અંબાજી જોઈશે ને તું?
અલ્યા બાપા
બાયરી જૂઠું ના બોલે, તું જૂઠું બોલે છું.
લઈને જતા બાપા.
તું તાર જા હંગાથી જા, મારી રજા છે.
બાપા લઈ જા.
જા જા, બે બે જાઓ જાઓ અંબાજી.
પણ બાપા એકણ કોઈને બેડો હંગાતી નહીં, મારે એકલા હંગાતી લઈ જાઉં?
તે લઈ જવી પડે તાનું.
અલ્યા એક તો ઓને તો શીખા હુકા બાર જ પાડ્યું.
એ માની તો મારે ડોશી માં મરી જઈ, હંગાત ના તો લઈ જતો છોય તે.
હું થેલો ઉપાડ લીયો,
તારે એવું નહીં કે તાર હંગાત લઈને જવાનું, જો જવું હોય જા
હું થેલો ઉપાડ લીયો.
જા તું તાર. અને કોઈ હા તો મને ફોન કરાવજે, તું તાર ઘેર આવીને મને કહી દેજે, હું ટીપી તારો.
હાર બાપા, બાપા આશીર્વાદ આલો જી.
હા જાઓ
અમે બાપાના આશીર્વાદ લઈ લે.
બેટા, ફોન લઈ દો તમારા.
હું બાપાના આશીર્વાદ લે, આ જોકા આશીર્વાદ હંગાતી આલી દીધા આવડા મોટા
આ લઈ દો બધું, હેડો ફટફટ, અમુ મોલું કર્યાવાનો.
તાણ વળી હે ને.
હા, પાછા ડોકા માં સસમાન બસમાં પહેલે છે, આ મોતિયા ઉતલાયા હોય એવા.
હા અલે બાપા ચશ્મા પહેરવા પણ આ તડકો કેવો પડે છે.
હા
લેડો મને લેડો, હું જમે જો આમ ખાઈ લેજો ને ઘેર રહેજો, સુખ શાંતિ હો.
જો હેડો. આ તમે તાર જો, હું તો ગમે તે ખાઈ ગયો.
હા, જય અંબે.
આ જય અંબે.
જય અંબે બાપા હો.
હા
આ ટ્રેન જજો બેટા, જય અંબે બોલતા જજો.
હા હા હા.
હા બાપા.
હા જાઓ. અને હું વળી હને એ મને એમાં તો મેં ડોસી ખોઈ નાખી અને પાછો બાઈને હંગાતે નહીં લઈ જતો, ના હનો લઈ જાય. અમુ તો નહીં પહેલા ના જેવું સલવી લેવાનું બધું.
આ ના ના ભાઈ ગોલા, હું ના પાડું છું કે તારે નહીં આવવું હંગાતી. એક વાર બૈરું હંગાતે થઈ જાય છે, આવવા દેતું નહીં.
રાહુલ, એ રાહુલ લેટ.
અલે આ તારે આ વરઘોડું જ્યાંથી લાવ્યો હંગાતી?
એ વરઘોડ વરઘોડ ના કરો કોઈ.
વરઘોડો તો વરઘોડો તો તાને મને હંગાત બૈરું આવે છે ના પાડે છે. મેં વારી
કહી દેજો હો, વરઘોડ વરઘોડ ના કરું, નકર હું દીવન ભાભીનો વ્યવહાર નહીં રાખું.
તારા લીધે મેં બૈરું પિયર મોકલી દીધું અને તું બૈરું હંગાત લઈ થોડું ચાલતું હશે? મારે તો નહીં આવવું.
પણ હોભર કર, અરે હોભર કર, આ હંગાત કોણ કને કીધું?
શું છે તો તાન તું હંગાત લઈને આવે મને ના પાડે છે, થોડું ચાલતું હશે?
પણ તે ફોનમાં હું કીધું તું સ્પીકર ફોન હતો,
તે તો તારા મને પેલા બોલવું પડે કે મારા મને પણ તારા પાન છે તો હું એવું જ કહું કે
પણ એમ નહીં, મેં કીધું
ઈ વન નહીં લઈ જવા આપણે બેચી.
સારું તમે જો, મારે નહીં આવવું.
હોભર કર, તે ખાલી એમ કીધું હોત ને કે સ્પીકર ફોન તો નહીં તો ખબર પડે.
શું છે?
અને એમ તો કહેવાય, મેં એમ કે ઠેલા નવા લેવાના સેલ નું વાત છે, એ તો તું ગોળ ગોળ પહેરી કે ના મારા અંબાજી જવાનું છે.
પણ મારો ફોન આવ્યો તો તને ખબર છે કે ખબર ના પડે કે આ ઠેકોણા વગરનો ફોન આવ્યો છે તો હું એને કહી દઉં કે તું બોલતો ના લે તો મને ખબર પડે. તને ખબર છે મારું ઠેકોણું છે? મારો ઘરવાળા મને નહીં કહેતો કે તારું ઠેકોણું નહીં.
આવો વાને સમજાવું કે વાને સમજાવું કરો હવે? એક કામ કર, હોકા આવતી તમે મોડી હેડજો, હું પેલા બીજા થઈ છે બધા.
એ તો બધા જતા રહ્યા, વાટ જોઈ જોઈને હમું તો હેઠતો નહીં જલ્દી.
હા
જાણે તાણ સૌ શેરી તું હોય છે, ખબર જ પડતી નહીં.
હા તો લે હેડ હેડ ને તો હેડ હેડ તું મોરી હેડ હંગા ગાય.
અને આ વરઘોરું આવે છે ને અંગાતી,
એ તો વરઘોડ હંગાતી દાબવાનું.
આય હાલ તો કીધું વરઘોડ વરઘોડ નહીં કરવાનું, નકર હું ગાળો દ્યો પાછું.
મારું બધું અંગાતું હોય તો વરઘોરું કહે છે અને હું વરઘોરું જ કહું કે
હા વરઘોડ બરઘોડ બધું મેલો અને હેડો હવે જેમ બે બોલાય ને હેડવાન કરો આપ અંબાજી.
જય અંબે બોલ અંબે માની.
જય
જય
હંગાત આવે છે બોલવું જ પડશે કે
બોલ મારી અંબે, જય જય
જય જય
જય જય
અંબે.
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 મારી મારી આના હંગાત તો કરો મારો.
હંગાતે તો હેડી આપવાનો શેરી શેરી.
તાણ કોઈ હંગાત કરવો નહીં, હેડ હેડ કરવાનું.
હજી ગોમ બહાર નીકળે તમારે બાટકવાનું ચાલુ થઈ ગયું, મારે તો નહીં આવવું.
અલ્યા રાહુલ એવું ના હોય, એ તો બોલ્યા કરે, એનું ના વાપરવાનું આપડે.
પણ આજે ગોમ બહાર નીકળે ને લડ લડ કરો છો અમુ તો
એ હવે લડાઈ ના કરતી તો અંબાજી જઈએ છે કોઈ.
લડશે હું તો ઘેર જતો રહી.
તો હું ચાલ લડાઈ કરું
તારું બોલ બોલ કરે છે, મગજ મારી કરે છે. તું તાર હેડ બોલે એ ના વાપરવાનું આપડે, આપડે અંબાજી હેડવાનું હોય.
એ લડશે તો હું ઘેર જતો રહી.
અને આ તો લડાઈમાં લડાઈમાં મને પગમાં બળાવવા માંડ્યું.
તાણે
હેડ જે હેડ.
કે હું કાઢો ના આયા તા
આ તો ટેક છે માતાજીની.
કોઈ હું તો બોલ્યો,
કીધું કોઈ
શું કરવાનું છે? લડવાનું છે તમારે?
તું લડવાનું બંધ કર ને કે નહીં લઈ જાઉં.
હું બાપાને કહી દઉં.
બસ બાપાને જ પાડી દે, ચાણ જવા તાણે બાપાને કહી જો, બાપાને કહી જો.
હું ઘેર જતો રહું
ના નહીં જાવ હેડ જે તું હેડવાન
તો હું ના લડવાનું
જતા રહો તમે
કરજે.
મન કરતો નહીં.
પાછા જતા રહો. બીજો હંગાત તો કરો મારો.
મારા ચપ્પલ તૂટી ગયું. ચપ્પલ બપ્પલ નવું લઈ આલો.
અરે લીયાનું આગળથી હેડજે.
એ કેવા છે ને?
હા, હું તો લડવાનું બંધ કરો કે ઘર વાળાને લડ લડ કરો છો.
હા
હું તારા ભાઈ તમારા આખો દાડો
તો તારા હલકી પાણીએ પીવા જતો નહીં.
તે પીવા કમાયા જગ મુઢા માડા.
જગ મોઢા મોઢા ત્યાં બધું લડવાનું બંધ કરો, તાને પાણી પીવું કે
તે અમે તમને ચો લડીએ છીએ?
લે પોણી પીજે.
હંગાત કોણ આવ્યો છું હું?
રાહુલભાઈ તમે હેડજો, અમે હું આવું જજો હેડજો. એ નહીં અમે
લડ લડ કરે, હું તો જતો રહ્યો પાછો ઘેર હોવે.
તમે ચા બા પીતા થાવ, હું આવું છો.
ચા બા પીવા તે.
વાત તો યાર અંગાત નહીં જાઉં. આખો દાડો બોલ બોલ કરું છું.
એ તો એને મોડી અડાડીએ પેલા ભાઈબંધ અંગાથી, અને આપણે બે હેડશું હેડજે.
નહીં, મારે ઈવાના અંગાત નહીં જાઉં.
હેડકી હેડ આવું કરે થવા. એક તો મારો તો બાપો બોલ બોલ કરે અને તારો એક જ જો, મારે તો કોનું વાપરવાનું તાર વળી.
કેવું કાલ આયા તા મને?
લે હેડજે પૂછી તમે જો ચાન બિસ્કીટ છે,
નહીં ખાવું ચાન બિસ્કિટ તો ચપ્પલ લઈ આવતા નહીં ને.
ચપ્પલ તો લઈ આલો તને તો હેડ કે પણ આમ
નહીં ખાવું મારે, નહીં ખાવું.
હા, હું તો હેડો કે
હું તમારી વાળી પાછા આવો છો, બોલ બોલ કરો છો.
તો તાણ
તમે ચા બા પીધો પીવાનો છે?
પીવાનું છે.
હા તો પી લેવાનું, પેલી ખુરશી બેહો. હું તો મને લાવું છું, નકર કોઈ ગોઠાવી નહીં આ તો.
પછી એટલે કેવું હોય ને પીઓ ના પીનો વ્યવહાર નહીં ને.
ચા પીવાની છે?
હા જાવ ચોંચી રાખ, એ તો સમજાવ. હા ચા બા પી લઈએ, લઈ લેજે.
નથી હોતા.
આ તો માતાજી નું કેવાય, સેવા કરું છું. ના ના પડાય.
નામ કહી દેવાનું, બોલ બોલ ના કરું.
હા એ તો હું કહી દઉં છે, ચા બા પીવે પી લેજે.
મામા મેલું.
હા, અત્યારથી ભેગું કરો.
તું તારી મોમેલ ઠેલામાં મેલ.
અત્યારથી ઠેલો ભરી જ લો આપડે.
લેજો, નહીં લેવું લ્યો.
ના ના, ઠેલો ભરી દો.
લે તમે લો,
નહીં, મારે તો લેવું.
લેવા દેતા નહીં.
અલે હોભર કે કદી અંબાજી જઈ જ નહીં, હું ખબર હોય.
તે ના જેવો તો ઘેરથી તારે સમજાઈ પડે કે આવું બધું લે લે ના કરવાનું હોય.
હવે એ તો રિહાવાય છે, હવે રિહાવાની જરી હોય જ ના હોય. તું બેસે તો હું લાવું છે. લે જે. બે બે હોય ચા બા.
આખો દાડો બોલ બોલ કરો હતા.
તું ચા બાપા બાપાને ફોન ફોન કરે, ઝઘડો કરે રસ્તામાં તો બાપા કે લઈ જો આઈને.
હું જઈને પાછી કહી દઉં બાબા નહીં લઈ જતા.
ના નહીં ના કે આવું નહીં પડે, બાપુ મને હમણાં કાઢી મેલશે ઘેરથી.
તાનું કા નહીં લઈ જતા?
હું ક્યાં જતો રહો?
અરે લઈ તો જાઉં છું, હું કરું તને?
આ નહીં કરું લડે.
તાણે
તો ચા નથી પીવાની? ચા નહીં પીવી?
ચા હું પીવા ઓલા કજ્જા તો જો આખો દાડો.
હજી કહું છું આપડે આગળ ન્યા હજી તો ચોપડી ગયા છે. આ વરઘોડું છે ને ઘેર મૂકી આય તું.
તમારું થાય તમારે પગે હેડું ઊભું.
હું થાકી જાઉં છું વરઘોડાના લીધે.
તાણ કોઈ કહી દે હું યાર પગે હેડું, હું મારા પગે હેડું.
હજી કહું વરઘોડું તું ઘેર મોકલી દે.
મોકલવું નહીં રાહુલ ઓફર, એ તો આવશે ગતિ ગતિ. હવે તું તાર હેડવા રહીશ આપડે જો હવે લડાઈ ઝઘડા છીએ છે. હવે શું કરીએ કે એ તો હેડ છે હવે, હેડ ને તો થાકી જ હેડ જે તું એ આગળથી પેલી એવું કે મેડિકલ છે કોણ છે, માલિશ બાલિશ કરાવે
પણ હમું તો હેડતાય નહીં. તાણ
વાહન જે કેવું ને કહી દેવાનું.
એ તો કઉ છું.
બોલ બોલ કરે છું કોઈ
વરઘોડું ના બોલે.
તું હેડવાન કરજે આવજો. તરત બરત લાગ્યો તો પોણી પીએ.
બોલી ને
હા તો ખાવું છે, હા તો ખાવાનું છે, ખાવાનું છે, લઈ જાઓ.
ઈ વાહન ગાતો તો ખાવ.
આ તો અંબાજી માતાનું તો અપમાન ના કરાય, ખાવું પડે.
જેમ બે કે બે કોઈ જગ્યાએ એમને બોલતા જાઓ. જેમ બે જેમ બે
આ જોરથી બોલ છે એમ બે, ધીમું ધીમું ના બોલ.
બોલી જોરથી બોલી.
તાણ પછી ખાવા નહીં આવતો.
રે એવું બોલવાનું.
તાણ સાંભળો, જોરથી જોરથી બોલવા રાખો.
હા, માતાજીનું બોલ બોલ ના કરવાનું કોઈ.
જય અંબે. આ સ્મેલ એટલી મસ્ત આવે છે ખરેખર, આમ જે વખત ખાઈએ ને એવું થાય છે.
બોલ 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 કરો હો.
આવું ફટફટ લઈ લે.
આ સેવ નથી લેવાની તારા?
બોલ બોલ કરો હો હું લે.
નહીં કોઈ લેવી રવા દે ને.
લઈ લે લઈ લે, રિહાવા ના હોય એ તો બોલ્યા કરે, એવું ના હોય આપણે લઈ લે, સેવ લઈ લે. અરે ડુંગળી છે, સ્વાદ ચુકાલી ચા કે ખવાય.
તારી વાંગ કરી દેવાનું, બોલ બોલ ના કરવાનું.
હા એ તો
જલ્દી હેડો કે
હું સર
જલ્દી ખાવું છે મારે.
ફોન તો તે મારું મોઢું કાઢ
તે કોઈ બેહો તો ખાવ કે તાણ વરઘોડું વધારે બોલવાનું નહીં.
તાણે કોઈ બોલ બોલ નહીં કરવાનું. અને વાર ગોળ વાર ગોળ તો કરશો જ નહીં.
વરઘોડો તો વરઘોડું જ કહું કે
એ ભાઈ બન હેડવાન કરજે તો હું બોલે બોલ લાવ, તું હેડવાન કર મારી હેડ.
ને હેડ્યો હું તો તાણ
તું તો હેડતો
માર તો
હું કરું.
થા.
નહીં આપું, હું તો પાછી જતી રહું.
અલી એવું ના હોય, પછી બાપો તને ખબર છે ને બગડ છે અમારા ઘેર જઈને.
એટલે તને કહી દેજે કે હોય કોઈ.
હા લેટ જણો તો હું કઉ ચડો. બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે.
જાના જરૂર છે.
લેડો હેડવાન રાખો હવે.
અને આવું ના આલી મને.
હાથેથી ખાઈ લેવાનું.
હવે હું કહેવાનું કે છે અંગાથી લાવશી મોય.
લાવ તમારી આલ દે. તમારી
મારે ચમચે તો ના હાલું. મારે એવું કરવાનું પાછું.
ફોન કાંગા લાયા છો.
અરે લઈ લે, હું બીજી લાવી લે છે.
જ્યારે ચમચી માટે રિહાય છે. ખોટી અંગાથી લાવ્યો છું, મને ના પાડતો લે, ફોનમાં ના કેતો. અને કહું છું લે કે મારું બૈરું વખમ છે, કદી અંબાજી આવીને મારા અંગાથી લડાઈ ઝઘડા કરશે.
તમે એમ કહો કોઈ.
તને નહીં કેતો, એ તો મને કહું છું તારા બેરા ના લાવતો એવું.
હું તો ના લાવું.
તું તો ડાઈ છે, તને કહેવાય મારે એવું? એ તો ગમે તે કેતો હોય.
તો બોલ બોલ કરે મને.
એટલો તો મારી કાઢ્યો છે.
કોઈ ચેડી મારી લમણા માર માર કરે આપડા હમું.
વાર વાર એક હું લઈ લે. હા
આખો દાડો. પણ હડકાયો જોજે.
એ ભાઈ બન, તું મારી હેડ ને, એ તો હું લાવું છું ને ગહારી ગઈ.
રસ્તો છે ગમે ત્યાં.
જો જો રાગા રાગા કો મોય પેજુ ચમચી પેજા ગોખલામાં.
શાંતિ શાંતિ ખા.
આ વરઘોડા તો બધું લડવાનું જ જતું નહીં.
લે થેલો ઉપાડો.
અલ્યા થેલો તો મારે ના ઉપાડવાનો હોય.
આમ ઘેરથી તો ભરીને હેડ્યા તા, ચમ ના ઉપાડવાનો હોય એટલે?
જે ઘેરથી તો પડ્યો તો હોય, સાઈડમાં ભરાવાનો હોય, માથા ના કરવાનો હોય.
વરઘોડું લાયા હોય ને તો ઉપાડવો પડે.
ઉપાડો ન કમ હું તો નહીં આવું, તો અહીં ના હોય કે લે લે.
આ ઉપર લાવ છે જે લે જેટ. આ હારું ખરેખર આમ.
ઉકા વરઘોડા લાવવું પડે, વરઘોડું લાવીએ તો ઉપાડવો પડે.
વરઘોડું વરઘોડું હાના કરો હો.
વરઘોડું તો વરઘોડું જ કામ કરતા નહીં.
આના કોઈ મિત્રો, અમે ચાલતા અંબાજી જઈએ છીએ, તમે પણ આવજો, પણ આવું લડતા લડતા ના આવતા, પ્રેમથી આવજો. બોલો જય અંબાજી.